તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. દહેજમાં કેમિકલ ચોરીનો પર્દાફાશ, 3 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત, ચાર આરોપી ઝડપાયા, 7થી વધુ વોન્ટેડ. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ ગામ નજીક આવેલા બલરામ હોટલ પાસે રોડની બાજુમાં ગેરકાયદેસર રીતે કેમિકલ ચોરી ઝડપી પાડી કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરી ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. દહેજ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજ ગામ નજીક આવેલા બલરામ હોટલ પાસે રોડની બાજુમાં 60 જેટલા ટેન્કરો અને એક બોલેરો પિકઅપ ગાડી પડેલ છે, જ્યાં કેટલાક ઈસમો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કેમિકલ ભરેલા ટેન્કરના વાલ બોક્સ ખોલી ચાર ઈસમો પાઇપ અને ગરણી લગાવી પ્લાસ્ટિકના કારબામાં સ્ટેરિન કેમિકલની ચોરી કરી બેદરકારીપૂર્વક કટિંગ કરવા સાથે માનવ જિંદગીને જોખમાય તેવી પ્રવૃત્તિ કરતા રંગે હાથો ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી 35 લીટર પ્લાસ્ટિકના કેમિકલ ભરેલા કારબા નંગ 16, ખાલી કારબા નંગ 41 તેમજ આઠ વાહનો મળી કુલ 3.56 લાખનો મુદ્દામાલ કબજે કરી ઝઘડિયા તાલુકાના ઇન્ડોર ગામે રહેતો ડ્રાઈવર રમજાન શાહ, ઇસ્માઇલ શાહ દિવાન, તોસીફ ઉસ્માન દિવાન, ભેરારામ નારાયણરામ ચૌધરી, બાબુલાલ હનુમાન ચૌધરીને ઝડપી પાડ્યો હતો. જ્યારે મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે સત્તાર શાહ મલંગશાહ દિવાન સહિત 7થી વધુ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.
ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ટીમ દ્વારા ગઈકાલે એક કેમિકલ ચોરીના કમ્પાઉન્ડનો પર્દાફાશ કરવામાં આવેલો છે અને એક કેમિકલ ચોરી કરતી ટોળકીને પકડી પાડવામાં આવેલી છે. આમાં વિગત એવી છે, દહેજમાં એક જીસીપીટીએલ નામની કેમિકલ કંપની આવેલી છે. તે કેમિકલ કંપનીમાંથી સ્ટાયરીન નામના કેમિકલ સોલ્વન્ટનો જથ્થો ભરીને સાતેક જેટલા ટેન્કરો રાત્રિના સમયે નીકળેલા અને તેની ડિલિવરી દહેજમાં જ આવેલી એક એસપીએમએલ નામની કંપનીમાં ડિલિવરી કરવાની હતી. તો આ જે સ્ટાયરીનનો જથ્થો લઈને વાહનોમાં ડ્રાઈવરો નીકળેલા હતા, એ ડ્રાઈવરો આ કેમિકલની ચોરી કરતી ટોળકી સાથે મળેલા હતા અને આ કેમિકલની જે ચોરી કરતી ટોળકી હતી એમાંના રમજાન શાહ, તોસીફ શાહ અને એમનો જે મુખ્ય સૂત્રધાર છે સમીર શાહ, કે જે પાલેજનો છે, આ ત્રણેય જણા ડ્રાઈવરોનો આ રીતે સંપર્ક કરીને જે આવી રીતે ટેન્કરોમાંથી માલ લઈને ટ્રાન્સપોર્ટેશન કરતા હોય એ દરમિયાન આ ટેન્કરોમાંથી ચોરીથી માલ કઢાવીને મેળવી લેતા હતા નજીવી કિંમતમાં અને એ જથ્થો પછી એ લોકો ઊંચી કિંમતમાં વેચતા હતા. આ રીતનું કમ્પાઉન્ડ કરતા હતા. રાત્રિના સમયે દહેજની પોલીસની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી અને આવી ગેરરીતિ એમના ધ્યાનમાં આવી એટલે એમને કોર્ડન કરીને પકડવા જતા અંધારાનો લાભ લઈને કેટલાક માણસો ભાગી ગયેલા. જ્યારે આ ચોરીની ટોળકી પૈકીના બે ઈસમો રમજાન શાહ, કે જે ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામનો છે અને બીજો તોસીફ શાહ કે જે કરજણ તાલુકાના વલણ ગામનો છે. એ બે કેમિકલ ચોર અને જે ડ્રાઈવરો ચોરી કરાવતા હતા એ પૈકીના ભેરારામ અને બાબુલાલ નામના બે ડ્રાઈવરોને પકડી પાડવામાં આવેલા છે. આ જે ટેન્કરોમાંથી આ લોકોએ 35 જેટલો કેરબા સ્ટાયરીન નામના કેમિકલ સોલ્વન્ટનો કાઢેલો હતો, એ પણ પોલીસે તપાસ અર્થે કબજે લીધેલો છે. આ જે કંપનીમાંથી આ જે કેમિકલના ટેન્કરો નીકળેલા હતા સ્ટાયરીન ભરેલા, તો એ ટેન્કરોના મુદ્દામાલ વેરિફિકેશન, એના માલિકના વેરિફિકેશનના અર્થે એ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલો છે. આ રીતે કુલ પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરેલી છે અને આ જે એમનો મુખ્ય સૂત્રધાર છે સમીર, એને વોન્ટેડ જાહેર કરેલો છે અને બીજા પાંચેક જેટલા ડ્રાઈવરો પણ જે ભાગી ગયેલા છે એમને પણ વોન્ટેડ જાહેર કરી આ તમામના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે કેમિકલ છે એ જ્વલનશીલ કેમિકલ હોય છે અને આ રીતે જાહેરમાં એને જો એક ટેન્કરમાંથી એક પાત્રમાંથી બીજા પાત્રમાં ફેરવવામાં આવે તો એમાં આગ લાગવાનો પણ સંભવ રહેલો હોય છે અને મોટી જાનહાનિ થવાનો પણ સંભવ થઈ રહ્યો હોય છે અને આ રીતે લોકોની જિંદગી જોખમાય એ રીતે આ લોકો કૃત્ય કરી રહેલા હતા, તો તે સમયમાં તમામના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ જે 4 આરોપીઓ પકડાયેલા છે એ આ રીતના કેટલા સમયથી આવું કૃત્ય કરતા હતા એ દિશામાં પણ તપાસ કરવા માટે એમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી એમના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. જે નાસી ગયેલા છે આ વોન્ટેડ આરોપીઓ, એમને પકડવા માટે પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. દહેજ પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા આ તમામ કેમિકલનો સોલ્વન્ટ અને આ જે વાહનો છે એ મળી કુલ 3 કરોડ અને 56 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે.